રેગ્યુલર વેરની અંદર સૌથી ટ્રેન્ડિંગ ચાલતી વસ્તુ એટલે શોર્ટ કુર્તા. શોર્ટ કુર્તાની અંદર તમને મળી જવાની છે એમ થી ફાઈવ એક્સેલ સુધીની સાઇઝ. કોટન ફેબ્રિકમાં આવી ગયું છે. ક્રિશા ફેશનની અંદર તમે જોઈ શકો છો, બહુ બધી અલગ અલગ કલર્સ અને ડિઝાઇન્સની સાથે તમને મળી જવાનું છે. પ્રાઇસ રહેવાની છે ઓનલી એન્ડ ઓનલી છસો માં ત્રણ. છસો માં ત્રણ પીસ તમને મળી જવાના છે. જો તમારે વહેલા તે પહેલા બહુ બધી પ્રિન્ટો તમારી સાઈઝની અંદર જોઈતી હોય તો વહેલા તે પહેલા આવી જજો. જેને તમારે શેર કરવાનું હોય એને શેર કરી દેજો. જોઈ શકો છો તમે, અત્યારે હાલની તારીખમાં બહુ બધી પ્રિન્ટ્સ મારી પાસે અવેલેબલ છે. જો ઓનલાઈન પણ ઓર્ડર્સ મારે ચાલુ હોય છે, ઓફલાઈન પણ કસ્ટમર ચાલુ હોય છે, તો જલ્દીથી જલ્દી વિઝિટ કરજો ક્રિશા ફેશનની અંદર. આ બતાવું છું વિડીયોમાં, અત્યારે હાલની તારીખમાં બધી જ પ્રિન્ટ્સ અવેલેબલ છે. સાઇઝ રહેવાની છે એમ થી લઈને ફાઈવ એક્સેલ. જલ્દીથી જલ્દી વિઝિટ કરવાનું છે ક્રિશા ફેશનમાં. Follow નથી કરી તો Follow કરી લેજો નવી અપડેટ માટે. અને બીજી વસ્તુ કે જો તમારે અહીંયા આવવાનો મેળ નથી પડતો તો તમારે પાર્સલ કરવું હોય તો પાર્સલ સર્વિસ પણ અવેલેબલ છે, એ પણ કેશ ઓન ડિલિવરીની સાથે. તો જલ્દીથી જલ્દી પહોંચી જજો ક્રિશા ફેશનમાં અને જેને લાગતું વળગતું હોય ને એને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જલ્દીથી પહોંચી જજો.